તો હાલો મિત્રો, હવે આપણે સોનલમાના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ Sonal dham છે અને આપણે મઢડા ધામ આવેલું છે ને એવું અહીંયા Sonal dham છે. તો માતાજીના દર્શન કરી લેજો. અને આ ધામ Sonal dham સુરતમાં આવેલું છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો તો સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે વાગી ગયા ચાર વાગી ગયા છે, કેમ કે આજે મારે હતી બપોર પછી રજા, એટલે હવે ક્યાં જવાનું છે એ તો થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે. અને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. ને આ જો અમારે દીદીબેન ને એ જાગી ગયા છે, સંગીતા જાગી ગઈ છે. ને દીદી જો જોવે છે ક્યાં ક્યાં જવાના છે એમ. જો જો તારે આવવાનું છે? હે હા. પછી આ જો દીદીબેનનો ટીંગો લઈ આવ્યો હતો, પણ એમાં હવા વહી ગઈ છે. ત્યારે જો ટીંગો આવો થઈ ગયો છે. આવું છે તારે ફુગો લાવવાનો છે? હે, તો ભાઈ ફુગો લાવવાનું કહે છે, તો હવે બીજો ફુગો લાવવો પડશે, કેમ કે ફુગો હોય તો એ ફુગા એ રેમા કરે છે. તો હવે હું જો આ બાઇક લઈને જવાના છે ને આ ભાઈ જો આવી ગયા છે, એ સાથે આવવાના છે. જા ભાઈ, આપણે અહીંયા પેટ્રોલ પુરાવી લીધું છે અને હવે આ જો કાપોદરા આવી ગયા છીએ. હવે અહીંથી આપણે આ રસ્તે જવાનું છે. હાલો જવા. આપણે અહીંયા તાપીના પુલે પૂગી ગયા છીએ. આજે તાપીનો પુલ જોઈ લેજો.
મિત્રો, આપણે Sonal dham મંદિર પહોંચી ગયા છીએ અને જો આ સોનલમાનું મંદિર છે અહીંયા, આ મંદિર છે આ રીતના અહીંયા. ચાલો હવે આપણે દર્શન કરી આવી. તો હવે દર્શન કરવા જવાના છે. અને અહીંયા પણ મંદિર છે, ગૌરી નારાયણ મહેશ્વર મહાદેવ મંદિર છે. ચાલો તો હવે આપણે દર્શન કરી આવીએ અને કન્ટિન્યુ વિડીયોમાં રહીજો. જો મિત્રો, અહીંયા ભોળાનાથની લિંગ હતી ને, એ જો કામ ચાલુ છે. આ રીતના કાંઈક કામ ચાલુ છે અહીંયા. લિંગ અહીંયા અંદર હતી, મંદિર હતું અહીંયા નીચે. આ છે મંદિર, આ સોનલમાનું મંદિર છે. તો હાલો મિત્રો, હવે આપણે સોનલમાના દર્શન કરી લઈએ. તમે પણ દર્શન કરી લેજો. હું જાઉં છું તો માતાજીના દર્શન કરી લેજો. તો આ સોનલમાં છે. તો મિત્રો, આ Sonal dham છે અને આપણે ગઢડા ધામ આવેલું છે ને, એવું Sonal dham છે. તો માતાજીના દર્શન કરી લેજો. અને આ ધામ Sonal dham સુરતમાં આવેલું છે. બધા દર્શન કરી લેજો માતાજીના. મિત્રો, આ જો સોનલ મંદિર અહીંયા આવ્યું છે સુરત. તો આ રીતના છે. સોનલમાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈએ. અહીંયા એક બીજું પણ મહાદેવનું મંદિર છે, અહીંયા જવાનું છે. ચાલો હવે આપણે જઈએ અહીંયા. ને અહીંયા જેસીબી નું કામ ચાલુ છે. અહીંયા ભોળાનાથની લિંગ હતી અહીંયા. તો બધાને સોનલમાના દર્શન ચા હોય તો કોમેન્ટમાં Jay sonal maa લખજો. હા ભાઈ અમારી હાથ સાથે આવ્યા હતા, આપણો દોસ્ત સાથે સાથે આવ્યા હતા. અહીંયા કામ ચાલુ છે જેસીબી નું. હા જુઓ, અહીંયા ભોળાનાથની લિંગ છે. અહીંયા મંદિર હતું પેલા, આપણે અહીંયા બીજા મંદિર અહીંયા જવાનું છે. તો ચાલો ના જઈએ. અહીંયા ભોળાનાથનું મંદિર છે, તો અહીંયા આપણે દર્શન કરતા આવીએ અને જઈએ બધા.
તો મિત્રો, આપણે સોનલમાના દર્શન કરી લીધા છે અને હવે અહીંયા મહાદેવનો ગૌરી નારાયણ મહાદેવ છે, તો એના દર્શન કરી લઈએ. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ. ચાલો.
બોલો, આપણે રામમઢી.
એટલે કતારગામથી પાછું અંદર જવું હે?
આથી આથી સીધા લેવું ને એટલે રામમઢી, અને પછી ડાયરેક્ટ હું કરી જવા છે.
હા,
તું તો હાલ નથી જતું.
પેલા આપણે મહાદેવ બોલાવીએ.
રાજા પછી.
બોલો, એ આનું કૃષ્ણનું મંદિર રહ્યું નદીને કાંઠે.
તો તમે પણ મહાદેવના દર્શન કરી લેજો. દર્શન થયા હોય તો હર હર મહાદેવ કોમેન્ટમાં લખી નાખજો. અને હવે આપણે દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લીધા છે, તો ચાલો હવે આપણે જઈએ. મિત્રો, અહીંયા એક હનુમાનજીનું મંદિર છે અને ત્યાં પણ આપણે દર્શન કરી આવીએ. અને આ ગાય માતાની સમાધિ છે અહીંયા કાંઈક. આનું રહસ્ય આપણને એનું ખબર નથી, એટલે કાંઈ આપણને માહિતી નથી, એટલે ગાય માતાના દર્શન કરી લેજો. અને આ બાજુ એક હનુમાન દાદાનું મંદિર છે, તો ચાલો હનુમાન દાદાના દર્શન કરી લઈએ. આ જો આ હનુમાનજી મંદિર, હા, આ હનુમાન દાદાનું મંદિર છે. તો મિત્રો, આપણે સોનલમાના દર્શન કરી લીધા અને અહીંયા મહાદેવના દર્શન કરી લીધા છે, હનુમાન દાદાના દર્શન કરી લીધા. તો હવે આપણે ઘર બાજુ જવાનું છે અને હવે અહીંયા દી પણ આથમી ગયો છે, એટલે હવે ઘર બાજુ જવાનું છે. ચાલો હવે ઘર તરફ. તો મિત્રો, હવે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે ઘરે જવાનું છે. તો સીધા મળીએ હવે ઘરે. ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. જય.
તો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ અને દીદીબેન રમવા મળ્યા છે. તો અમારા દીદી રમવા મળી છે અને સંગીતા બનાવે છે રોટલા. તો રોટલા બનાવી રાખી લે. કેટલા રોટલા બનાવ્યા?
એક.
એક બનાવ્યો. કેટલા બનાવવાના છે?
હું નથી બનાવવાનું, મારે ખાવાનું થઈ ગયું, તમે ખાવું તો ખાઓ.
તો એ કે મારે ખાવાનું થઈ ગયું, કે તમારે ખાવું જ ખાવી કે.
મારે મારે શું
હે, શાક શેનું બનાવ્યું?
શાક કઈ નહીં,
કેમ
ખાલી
કાંઈ નથી બનાવ્યું?
મંચુરિયન ખાવું.
એને મંચુરિયન ખાવું છે. હવે એ કાયમ કાયમ મંચુરિયન, દર વિડીયોમાં મંચુરિયન ખાઈ, બધાને એમ થાય મંચુરિયન બહુ ખાય છે. તો શું કરશું આપણે? બધા વિડીયોમાં આપણે મંચુરિયન હોય તો બધાને એમ થાય મંચુરિયન જ લાવતા છે નકરું.
અત્યારે કઈ ન ઉતાર.
જો જો જો, આ રોટલો વચમાં એટલે આમ કેમ થઈ ગયો?
કેમ થઈ
જો રોટલો બનાવ્યો પણ વચમાં કાણું થઈ ગયું છે.
ઘણું કહેવાય
તો શું થઈ ગયું?
એવું છે, ખાલી લીટું ક્યાં છે કામ
એવું હતું એમ ને? કાણું તો નથી ભાઈ.
ખબર ન હોય થાય.
રોટલા તમે બનાવતા તમને ખબર હોય. હા, બાકી તમને આ વિડીયો ગમ્યો હોય તો નહીં યો જા પાણી ગ્લાસ ગ્લાસ બધો ઠલવી દીધો. તો નાનો રોટલો બનાવતો ને તે મોટો થઈ ગયો. હવે મોટો રોટલો બનાવવો પડશે તારી હાટું હોય.
તમારી ખાટું, મારી ખાટું નહીં.
તું તો રોટલા બનાવે, તું રોટલો અડધો જ ખાતો, પછી મારે તને કેવું પડે ને, તારી હાટુ આખો રોટલો બનાવવાનો, બરાબર ને? એટલે આ હું શેણા આવી ગયા છે એલી?
હા,
શેણા ક્યાંથી લાવી?
દેહમાંથી આવ્યા.
દેહમાંથી? હા, જો તો ક્યાં બેઠી ગઈ છે, જો કેમ ક્યાં બેઠી?
આ શેકાઈ ગયા હવે. હું શીણા દેહમાંથી મજા આવી જાય ખાવાની.
હે,
દેહના તો કેવા મીઠા હોય,
એ વાત સાચી હો, દેહના બહુ શીણા મીઠા હોય. તો ભાઈ દેહ દેહના શીણા તો ભાઈ ખાવાની કંઈક મજા જ અલગ હોય.
એટલે આ
એટલે આ જો દેહમાંથી શીણા કોક કાપી ગયું છે એટલે આવ્યા છે, એટલે આ સંગીતા અત્યારે ફેંકે છે અને પછી આપણે ખાવાના છે. હા, જો આ શીણા કેવા મસ્ત છે ભાઈ, દેહના એ દેહના. ત્યાં જો ખાવા હોત ને મળી ને ક્યાં બેઠી ગઈ જો. હા, મજા આવે ખાવાની?
મને બહુ મીઠા લાગે ચાલો ખાવા.
હે, તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો બધાને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો ને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મળીએ હવે નવા બ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.